હેલો, હાય, નમસ્તે, બોન્જોર à tous, comment ça va? હું છું પિયુષ કે Vyas અને આપ સૌનું સ્વાગત કરું છું આપની ફૂડ ચેનલમાં, જેનું નામ છે PiyusVyasyaskafe. તો આજે આપણે આવી ચૂક્યા છીએ વડોદરાના છાણી જકાતનાકા વિસ્તારમાં આવેલા કે કે નાસ્તા હાઉસમાં, જેનું એક્ઝેક્ટ લોકેશન હું તમને કહું તો વડોદરા છાણી જકાતનાકા વિસ્તારમાં ફોર્ચ્યુન ગેટવે નામનું કોમ્પ્લેક્સ આવેલું છે અને ત્યાં આવેલું છે કે કે નાસ્તા હાઉસ. અહીંના samosa ખૂબ જ પ્રખ્યાત છે. દોસ્તો, કે કે નાસ્તા હાઉસની ખાસિયત એ છે કે અહીંયા ફક્ત samosa જ નહીં પણ તમને અલગ અલગ પ્રકારની વેરાયટી અહીંયા ફરસાણમાં જોવા મળે છે. જેમ કે આપણે જોઈ શકીએ છીએ અહીંયા જલેબી, ખમણ, દાલવડા અને સાથે સાથે પાત્રા અને ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા કે કે નાસ્તા હાઉસમાં ખાવા મળશે. તો તમે જોઈ શકો છો કે કે નાસ્તા હાઉસના samosa આપણી પ્લેટમાં આવી ચૂક્યા છે. આપણે અહીંયા ટ્રાય કરીશું અને ઓનેસ્ટ રિવ્યૂ આપીશ તમને કે કે નાસ્તા હાઉસના samosa વિશે. તો દોસ્તો, અત્યારે આપણે ટ્રાય કરીએ છીએ આ કે કે નાસ્તા હાઉસના samosa. ચાલો ટ્રાય કરીએ. આની કિંમત છે ફક્ત પાંચ રૂપિયા, એટલે એક સમોસું તમને અહીંયા મળે છે ફક્ત પાંચ રૂપિયામાં. તો આજના સમયમાં આપણે જોવા જઈએ તો પાંચ રૂપિયામાં જો તમને વેલ્યુ ફોર મની samosa મળે તો ડેફિનેટલી તમે અહીંયા ટ્રાય કરી શકો છો. તો ચાલો ટ્રાય કરીએ અહીંના samosa અને જાણીએ કેવો છે ટેસ્ટ કે કે નાસ્તા હાઉસના સમોસાનો. ડિસન્ટ ટેસ્ટ છે and I think according to the price, price પ્રમાણે ઓકે છે. Not bad, not good, not up to the mark, but still it's fine. તમે ટ્રાય કરી શકો છો. એન્ડ I guess પાંચ રૂપિયામાં જો એક સમોસું મળતું હોય તો ડેફિનેટલી એકવાર ટ્રાય કરવા જેવું છે. અને અહીંયા એ બાજવાળા તરીકે પ્રખ્યાત છે, તો ક્યારે પણ તમે છાણી જકાતનાકા વિસ્તારમાં આવો તો આ કે કે નાસ્તા હાઉસના samosa તમે ડેફિનેટલી ટ્રાય કરી શકો છો. સાથે આપણી સાથે છે કે કે નાસ્તા હાઉસના જે રેગ્યુલર કસ્ટમર છે, તો આપણે એમનો રિવ્યૂ પણ જાણીશું. તો સર, શું નામ છે આપનું?
રમેશભાઈ.
રમેશભાઈ. તો રમેશભાઈ, તમે રેગ્યુલરલી અહીંયા ખાવા આવો છો?
હાજી, અઠવાડિયામાં બે ત્રણ વાર આવું છું.
એટલે વીકમાં બે ત્રણ તમે અહીંયા ખાવા આવતા હોય છો, તો તમને કેવો ટેસ્ટ લાગે છે અહીંયા કે કે નાસ્તા હાઉસમાં તમે ટ્રાય કરો છો ત્યાં?
બહુ સારું છે આ અહીંનું.
ફાસ્ટ ફૂડ બહુ સારું છે.
એ ટેસ્ટ વાઇઝ સારું છે. બીજી કોઈ ખાસિયત કે લોકો અહીંયા કોઈ ખાવા આવવા માગતું હોય તો તમે શું કહેશો એમને?
લઈ આવીએ સાથે, સારું છે જમવાનું, નાસ્તો પાણી સારું છે.
સાથે અને કોઈ નવું કસ્ટમર છે તો એઝ એ કોઈ આજે મારું આ foodvlog જોઈ રહ્યું છે તો તમે એમને શું કહેશો કે અહીંયા આવીને એકવાર ટ્રાય કરવા જેવું છે?
હા, એકવાર કરવા જેવું છે.
એટલે ડેફિનેટલી અહીંયા આવીને ટ્રાય કરી શકાય, તમારું કહેવાનું એવું છે, right? So sir, thank you so much તમારો ઓનેસ્ટ રિવ્યૂ આપવા માટે. Thank you so much sir.
આભાર, thank you, thank you.
આપણે ઊભા છીએ કે કે નાસ્તા હાઉસના ઓનરશ્રી સાથે. તો સર, આપનું નામ જણાવો પ્લીઝ.
નિમેશ અગરવાલ.
હા, તો સરનું નામ છે નિમેશ અગ્રવાલ. સો નિમેશભાઈ, અમને જણાવો કે આ કે કે નાસ્તા હાઉસ જે બાજવાવાળા તરીકે પ્રખ્યાત છે તો એના પાછળ કારણ શું છે સાહેબ?
એનું કારણ એમ છે કે અમારા ફાધરની શોપ પહેલાં બાજવા સ્ટેશન ઉપર હતી, જે લોકો ટ્રેનમાંથી કૂદીને લેવા આવતેલા.
રાઈટ રાઈટ
અમે જાતે બધું સ્ટેશન ઉપર કે એની પર વેચવા નહીં ગયા.
રાઈટ બરાબર છે.
લોકો સ્ટેશન પહેલેથી દોડીને આવીને પિકઅપ કરતેલા samosa ને, અમે રેડી રાખતેલા પાર્સલ એ ટાઈમે.
રાઈટ રાઈટ રાઈટ
એટલે એક અને એના કારણથી અમે તે પહેલાં અમની પોતાની શોપ કરી બીજી અમે થઈ બાજવા.
બરાબર છે. કેટલા વર્ષથી છે સાહેબ આપની આ શોપ?
અમારે ચાલીસ વર્ષથી બાજવામાં છે અને અહીંથી અમે આ ત્રણ ત્રીજું ચોથું વર્ષ ચાલે છે અમારું
ઓકે, રાઈટ. It means કે તમારી જે જૂની શોપ છે એ બાજવામાં છે અને ઓલમોસ્ટ ચાલીસ વર્ષ થઈ ચૂક્યા છે.
બાજવામાં, ચાલીસ વર્ષ થઈ ચૂક્યા છે.
એટલે તમારા ફાધર કે દાદા વખતની હશે ને?
અમારા દાદાના લાઈનનો બિઝનેસ છે. અમારે અમદાવાદ છે તે સિત્તેર વર્ષથી છે, બારીજડી કરીને ગામ છે ત્યાં આગળ.
બરાબર છે. રાઈટ રાઈટ રાઈટ
તેના પછી અમે ચાલીસ વર્ષથી બાજવામાં અમારા ફાધરે કરી.
બરાબર છે.
એના પછી અમે ચાર વર્ષથી સેકન્ડ શોપ, અમે સેકન્ડ બ્રાન્ચ અમે અહીંયા આગળ ટીપી તેરમાં ફોર્ચ્યુન ગેટવેમાં સ્ટાર્ટ કરી.
બરાબર બરાબર છે. એટલે એમનું કહેવાનું એવું છે કે ચાલીસ વર્ષથી એમની શોપ બાજવામાં છે અને ચાલીસ વર્ષથી જ્યારે કોઈ શોપ હોય તો તમે સમજી શકો છો કે એનો ટેસ્ટ કઈ રીતનો હોય, ત્યારે લોકો આટલું લાંબી લેગેસી જાળવી શકતા હોય છે. તો નિમેશભાઈને આપણે ખરેખર એમ કહીશું કે ખરેખર એમનું જે કે કે નાસ્તા હાઉસ છે ત્યાં ખરેખર ક્વોલિટી અને વેલ્યુ ફોર મની food મળે છે. સર, બીજું કંઈ જણાવો આપણે કે કે નાસ્તા હાઉસ વિશે, તે જેથી લોકોને ખ્યાલ આવે.
અમારે samosa ની સાથે દાલવડા, ખમણ, સેવ ખમણી, ખાંડવી, પાતરા, બધી જ વસ્તુ જેટલી samosa ચાલે છે એટલી બધી જ ચાલે છે.
બરોબર છે. It means કે આપણે અલગ અલગ પ્રકારની વેરાયટી તમને ફરસાણમાં લોકોને મળી શકે.
બધું એક એક જ જગ્યા પર બધું મળી રહે, મળી શકે છે અને ગરમ એવરી ટાઈમ.
બરાબર છે.
તમે એક મિનિટ બી મોડામાં જો સમોસું રાખો તો તમને ફ્રી આપવામાં આવે.
રાઈટ. It means કહેવાનું એમનું એમનું કહેવાનું એવું છે કે અહીંયા જ્યારે પણ તમે આવો તો તમને ગરમ નાસ્તો મળશે અને ક્વોલિટી નાસ્તો મળશે. તો ખરેખર એક પ્રમાણિકતા એમની અહીંયા જોવા મળે છે. નિમેશભાઈ, આપણે એ જણાવો કે જ્યારે લોકો અહીંયા નાસ્તા કરવા આવે છે તો તમે લોકોને કેવી રીતે સર્વ કરતા હોય છે અને લોકોનું સેટિસ્ફેક્શન લેવલ કેવું હોય છે?
એક તો અમારા જે ફાધરે પહેલેથી જે ચાલીસ વર્ષથી જે કસ્ટમર જે એમણે સાંકળ બાંધી છે ને, એક ચેન, હા હા, જે એનાથી અમારે એડવર્ટાઇઝ નહીં કરવી પડતી, અમારા કસ્ટમર જ અમારી એડવર્ટાઇઝ કરે છે.
રાઈટ, ચેન્જ છે કસ્ટમરની, જે આપણે ટ્રસ્ટ ટ્રસ્ટવર્ધી કસ્ટમર છે. ઓ સરસ. એટલે એમનું જ
એટલે ફર્સ્ટ ટાઈમ જે એક કસ્ટમર આવ્યો એ બીજા ચારને મોકલે, ચાર એ આઠને મોકલે, આઠ એ સોળને મોકલે.
બરાબર છે, સરસ.
એટલે મેં કોઈ દિવસ એડવર્ટાઇઝ નહીં કરી.
બરાબર. જોઈ શકીએ છીએ કે ખાલી બરોડાના છાણી જકાતનાકા વિસ્તારમાંથી જ લોકો નથી આવતા, પણ અલગ અલગ એરિયામાંથી અહીંયા આવતા હોય છે. નિમેશભાઈ, કયા એરિયામાંથી, બરોડાના એરિયામાંથી લોકો અહીંયા આવે છે?
ઓલમોસ્ટ સિટીના દરેક એરિયામાંથી, ગોત્રી છે, વેમાલી છે, સયાજીગંજ છે, રાવપુરા છે.
રાઈટ રાઈટ હમ રાઈટ રાઈટ તો એનું કારણ એવું હોઈ શકે કે તમારો એનો જે ટેસ્ટ છે એના લીધે લોકો અહીંયા દોડીને આવતા હોય છે.
બીજું કારણ એમ બી છે કે મેં ઓનલાઈન નથી રાખી, નહીં ઝોમેટો, નો સ્વિગી.
રાઈટ, બરાબર છે. છતાં પણ તમારું આટલું અહીંયા.
હા, એના કારણથી કસ્ટમરને ઓફલાઈન આવવું પડે અને એના એના દરેક વસ્તુનો ટેસ્ટ પૂરેપૂરો મળે છે.
રાઈટ રાઈટ અને નોર્મલી આમ કેટલું સેલિંગ થઈ જતું હોય છે? આપણે કેટલા samosa વેચાતા હોય છે નોર્મલી?
એવી તો ગણતરી ના હોય,
બટ તો બી એ વીકેન્ડમાં સેટરડે સન્ડેમાં કહી શકશો કેટલા થઈ શકતા હોય, કેટલા સેલ થાય છે?
ટ્વેલ્વથી ફિફ્ટીન થાઉઝન્ડની આસપાસ.
Very good. એમનું કહેવાનું એવું છે કે સેટરડે સન્ડે વીકેન્ડમાં બાર હજારથી પંદર હજાર samosa ઇઝીલી વેચાઈ જતા હોય છે. તો એ ઉપરથી આપણને ખ્યાલ આવી શકે કે કઈ રીતનો અહીંના samosa પ્રખ્યાત છે. તો આપણે અહીંયા ધન્યવાદ કહીશું કે કે નાસ્તા હાઉસના ઓનર શ્રી નિમેશભાઈને. તો સર, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આટલો અમને ટાઈમ આપ્યો અને તમારા કે કે નાસ્તા હાઉસ વિશે જણાવ્યું. Thank you sir.
Thank you so much.